હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે instant કાચી કેરીનું અથાણું બનાવવાના છે, એ પણ અથાણાનો મસાલાનો ઉપયોગ કર્યા વગર. એમાં આપણે કોઈ રાઈના કુડિયા કે પછી મેથીના કુડિયાનો પણ ઉપયોગ નથી કર્યો અને આને તમે છે ને ઝટપટ અને ફટાફટ બનાવીને ખાઈ શકો છો. તો એના માટે મેં અહીંયા 2 કેરીનો ઉપયોગ કર્યો છે. આજે મેં ટોટાપુરી કેરી લઈ લીધી છે. તમે આની જગ્યાએ વધારે તમારે લાંબા સમય માટે સ્ટોર કરવું હોય ને તો તમારે છે ને આપણી જે દેશી કેરી આવે ને અથાણા માટેની સ્પેશિયલ એ લઈ લેવાની, પણ મારે instant ફટાફટ ખાવા માટે બનાવવું હતું ને એટલે મેં ટોટાપુરી કેરીનો ઉપયોગ કર્યો છે. આ રીતે કેરીને વચ્ચેથી કાપીને પછી અંદર જે ગોટલીનો ભાગ આવે ને એને આપણે અલગ કરી લેવાના છે. આ રીતે ગોટલીનો ભાગ અલગ કરી લઈશું ને પછી એની લાંબી લાંબી સ્લાઈસ કરી લેવાની છે. આ રીતે લાંબી લાંબી બધી સ્લાઈસો આપણે કરી લેવાની છે. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂર ટ્રાય કરજો. આ રીતે બધી સ્લાઈસ થઈ જાય પછી એના નાના નાના છે ને આ રીતે આપણે પીસ કરી લેવાના છે. તમારે એકદમ ઝીણા કરવા હોય ને તો પણ ચાલે, પણ તમે થોડાક મોટા રાખશો ને તો બહુ જ સરસ લાગશે. અને આ ટોટાપુરી કેરીનો સ્વાદ બહુ જ સરસ આવે છે અથાણાની અંદર. હવે આપણે એક વઘાર્યું લઈ લઈશું અને એની અંદર એક ચમચી મેથીને, 1થી 1.5 ચમચી જેટલી મેં મેથી લઈ લીધી છે. એને ધીમા ગેસે આપણે સરસ શેકી લેવાની છે. હવે મેથી છે ને એકદમ ધીમા ગેસે આપણે છે ને બરાબર શેકી લેવાની છે. ત્યાં સુધી શેકવાની છે જ્યાં સુધી એની અંદરથી સરસ સુગંધી આવે ને ચટકવા લાગે. તમે જુઓ છો ને એનો મેથીનો કલર બદલાઈ જશે અને સરસ એની અંદરથી સુગંધી પણ આવવા લાગશે. આ રીતે તમે મેથીને શેકી લેશો ને તો શું એની અંદરથી કડવાશ બધી જતી રહેશે. પછી મેં 1 ચમચી જેટલી વરિયાળી લઈ લીધી છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી લેવાની છે અને મેથીને ખાલી અંદરથી મોઇશ્ચરાઇઝ એનું અંદરથી જતું રહે ને એટલી જ આપણે શેકવાની છે, વધારે નથી શેકવાની, બાળી નથી નાખવાની. ફટાફટ આ રીતે હું 2 જ મિનિટ માટે ગેસની ફ્લેમ મેં બંધ કરી લીધી છે અને શેકી લીધી છે. મેથી ગરમ છે ને એના જોડે ફટાફટ શેકાઈ ગઈ છે આપણી વરિયાળી પણ. હવે એને આપણે એક પ્લેટમાં આ રીતે કાઢી લઈશું અને પછી એને છે ને ઠંડુ ઠંડુ થવા દઈશું. 2 મિનિટ માટે પંખાની નીચે ઠંડુ થઈ જાય પછી એ આપણે હવે એક મિક્સર જારની અંદર આપણે એડ કરી દઈશું અને પછી એને સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું. આ રીતે એનો સરસ ભૂકો બનાવી લઈશું. બહુ ઝીણો પણ નહીં, બહુ મોટો પણ નહીં, બધી રીતે ચાલે, તમને જે પ્રકારનો ગમતો હોય ને. પછી આપણે જે કેરીના ટુકડા છે એની અંદર બધું જ આપણે 2 ચમચી જેટલો આપણો મસાલો મેથીનો અને વરિયાળીનો તૈયાર થયો છે ને એને એડ કરી દઈશું. પછી અડધી ચમચી મેં અહીંયા હળદર પાવડર લઈ લીધો છે અને 1થી 1.5 ચમચી જેટલું આપણે મીઠું લઈ લેવાનું છે. મીઠું થોડું આપણે આગળ પડતું જ રાખીશું એટલે એનો ટેસ્ટ છે ને જેમ જેમ મસાલો થાય ને તેનો બહુ સરસ આવશે. અને મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું તીખું અને કાશ્મીરી બે મિક્સ કરીને મરચું લઈ લીધું છે, એટલે એનો કલર છે ને બહુ સરસ આવશે આપણા અથાણાનો.
જો તમે તીખું વધારે ખાતા હો તો તમે વધારે પણ મરચુંનો ઉપયોગ કરી શકો છો, પણ આપણે માપનું જ મરચું આપણે અહીંયા એડ કર્યું છે, એટલે તમે દાળ ભાત જોડે, શાક રોટલી જોડે અથાણુંને તમે ખાઈ શકો છો. હવે આપણું તેલ ગરમ થાય ને એટલે એની અંદર મેં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી છે. રાઈના તેલ જરીક ઠંડુ થાય, 3 ચમચી જેટલું મેં તેલ લઈ લીધું હતું. પછી અડધી ચમચી જેટલી હિંગ અને 2, 4થી 5 લીમડાના પાન એડ કરી દીધા છે. હવે બધો જ મસાલાની ઉપર આપણે તેલ એડ કરી દઈશું આ રીતે અને પછી બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે બધું ચમચીની મદદથી સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, કેટલું સરસ ઝટપટ અને ફટાફટ આપણું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે બધો જ મસાલો મિક્સ કરી લેવાનો છે અને પછી એને તમે ખાઈ પણ શકો છો અને આ રીતે તમે એક કાચની બરણીમાં પણ એને કાઢી શકો છો. તો હું આ રીતે ખાવા માટે થોડું બરણીમાં કાઢી લઈશ અને બીજું વધશે ને એ મોટી બરણીમાં ભરી લેવાની છું. અને તમે બહાર પણ રાખી શકો, ફ્રીજમાં મૂકવાની પણ જરૂર નથી. જેમ જેમ આમાં થાય ને તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો તમે જુઓ છો ને કેટલું ઝટપટ અને ફટાફટ આપણું instant અથાણું બનીને તૈયાર થઈ ગયું. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.